કચ્છના sog દ્વારા NDPS આરોપી મેન્ટર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નાર્કોટિક્સના ગુનામાં પકડાયેલા આરોપીઓ જેલમાંથી છૂટ્યા બાદ ફરીથી આ પ્રકારની નાર્કોટિક્સની પ્રવૃત્તિઓમાં જોડાઈ ન જાય તે હેતુથી આવા આરોપીઓ ઉપર સર્વેલન્સ રાખવામાં આવે તો આવી પ્રવૃત્તિઓનો વ્યાપ ઘટાડી આવા ગુનેગારો તથા તેઓ સાથે સંકળાયેલા અન્ય નાર્કોટિક્સ સિન્ડિકેટના આરોપીઓને માહિતી આધારે નાર્કોટિક્સના કેસો શોધી શકાય, જે બાબતે NDPS મેન્ટર પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે. જે પ્રોગ્રામ અંતર્ગત એનડીપીએસના ગુનામાં અગાઉ પકડાયેલ આરોપીઓનું લિસ્ટ પશ્ચિમ કચ્છ ભુજને મોકલી આપતા જે લિસ્ટ સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે મોકલી તમામ આરોપીઓ ઉપર મેન્ટરો તરીકે પોલીસ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલ અને નોડલ ઓફિસર તરીકે પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીઓનાની નિમણૂક કરવામાં આવેલ છે. નાર્કોટિક્સના ગુનામાં પકડાયેલ આરોપીઓ ભવિષ્યમાં નાર્કોટિક્સના ગુનાઓ ન કરે તેમજ તેઓના નાર્કોટિક્સના પદાર્થોનું વેચાણ કરતા ઇસમોની જાણ થાય તો પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસને માહિતગાર કરી પોલીસને મદદરૂપ થાય તેમજ તેઓને નાર્કોટિક્સ પદાર્થોથી થતી આડઅસરો તથા સામાજિક અને આર્થિક અધપતન તેમજ દેશને થતા નુકસાન અંગે સમજ કરવામાં આવી તેમજ આરોપીઓને NDPS એક્ટમાં નાર્કોટિક્સના ગુનાઓમાં કરવામાં આવેલ સજાની જોગવાઈઓ તથા ગેરકાયદેસર વસાવેલ મિલકત જપ્તી તથા અવારનવાર ગુનાઓ કરનાર ઇસમો વિરુદ્ધ પીઆઈટી NDPS કાર્યવાહી વિશે સમજ કરવામાં આવી.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.